અમદાવાદના મોટેરામાં સ્થાનિક લોકોનો તંત્ર સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તો સમાચાર અમદાવાદથી શકાય અમદાવાદમાં સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે ખાસ કરીને મોટેરામાં સ્થાનિક લોકોએ તંત્રની સામે વિરોધ નોંધાવ્યો છે જેમાં એમસી દ્વારા બનાવવામાં આવી રહેલા શાક માર્કેટના લઈને આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે ત્યારે મોટેરાના સ્થાનિક લોકોએ રસ્તા પર ઉતરીને આ બાબતે વિરોધ નોંધાયો છે જેમાં બેનરો સાથે રેલી યોજીને એમસી વિરુદ્ધ તેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા ત્યારે તંત્રમાં રજૂઆત કરવા છતાં હજી સુધી તેના કોઈ પગલાં પણ લેવાયા નથી તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય અમદાવાદમાં મોટેરામાં સ્થાનિક લોકોએ તંત્રની સામે વિરોધ નોંધાયો છે ત્યારે એમસી દ્વારા બનાવવામાં આવી રહેલા શાક માર્કેટને લઈને આ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે ત્યારે મોટેરાના સ્થાનિક લોકોએ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો ત્યારે બેનરો સાથે રેલી યોજીને વિરુદ્ધ કર્યા હતા તંત્રમાં આ બાબતે રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ જ પગલા લેવાયા નથી તો મહત્વના સમાચાર કહી શકાય મોટેરાથી તો અમદાવાદના મોટેરામાં સ્થાનિક લોકોનો તંત્ર સામે વિરોધ દેખાઈ રહ્યો છે જેમાં એમસી ની સામે તેમણે વિરોધ નોંધાવ્યો છે વધુ માહિતી માટે ચિંતન સુથાર અમારા સહયોગી જોડાયા છે ફોન લાઈન થી જી ચિંતન શું છે સમગ્ર માહિતી જી ચોક્કસ થી જયેશ આપને જણાવી દઉં કે અમદાવાદ માં એએમસી દ્વારા કુલ છ જગ્યાએ નવા શાક માર્કેટ બનાવવાની જે તૈયારી હાથ ધરવામાં આવી છે તેમાં સામખેડા વિસ્તારમાં જે મોટેરા વિસ્તારમાં આવેલા કહી શકાય કે સોરમ્ય ફ્લેટ ની સામે શાક માર્કેટ બનાવવામાં આવી રહ્યું છે સુરમ્ય હોમ્સ ફ્લેટ ની સામે જે એએમસી દ્વારા હાલ જે શાક માર્કેટ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તેને લઈને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા ગતરોજ ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કહી શકાય કે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો આ રેલીમાં જોડાયા હતા અને રેલીમાં તેમણે બેનરો સાથે તંત્ર સામે આ શાક માર્કેટ ને લઈને વિરોધ નોંધાવ્યો હતો અને તેમની માંગ છે કે આ શાક માર્કેટ જે તૈયાર કરવામાં આવી રહ્યું છે તેને લઈને ચોક્કસથી કે ત્યાં શાક માર્કેટ ને લઈને ગંદકી તેમજ ટ્રાફિક ની સમસ્યા સર્જાય તેવી શક્યતા જોવા મળી રહી છે તેને લઈને તેમણે અગાઉથી સુરમ્ય હોમ્સ તેમજ ત્યાંના મોટેરાના અન્ય સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા આ શાક માર્કેટ ને લઈને વિરોધ નોંધાવ્યો હતો પણ આ અંગે રજૂઆત કરી હતી જોકે હજી સુધી આ અંગે કોઈ ચોક્કસ નિરાકરણ નથી આવ્યું તેને લઈને તેમણે ગત રોજ રેલી યોજી હતી અને મોટા બેનરો સાથે તેમણે તંત્ર કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો સાથે સ્થાનિક લોકો દ્વારા તંત્રની સામે કાર્યવાહી કરવા તંત્ર દ્વારા આ શાક માર્કેટ જે છે તે બનાવવામાં આવી રહ્યું છે તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો હતો તેમનું કેવું કે તેમની માંગ છે કે અર્બન ડેવલપમેન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દ્વારા જે આ શાક માર્કેટ તૈયાર કરવામાં આવી રહ્યું છે તેને લઈને ત્યાં જે સ્થાનિક લોકો છે તેમને ગંદકી ગંદકી ફેલાઈ શકે છે સાથે ટ્રાફિક ની સમસ્યા નો પણ તેમનો સામનો કરવો કરવો પડી શકે છે તેવી તેમની માંગ છે કે હાલ જે આ શાક માર્કેટ જે બનાવવામાં આવી રહ્યું છે તેનું કામ રોકવામાં આવે કારણ કે કહી શકાય કે ગંદકીના કારણે હાલ જે બીમારીનું પ્રમાણ જે છે તે પણ વધવાની શક્યતા છે કેમ કે ગંદકીના કારણે રોગચાળો પણ ફેલાય તેવી શક્યતા જોવા મળી રહી છે જી ચિંતા અમદાવાદના મોટેરામાં સ્થાનિક લોકોનો તંત્ર સામે વિરોધ નોંધાવાઈ રહ્યો છે ત્યારે એમસી દ્વારા બનાવવામાં આવી રહેલા શાક માર્કેટને લઈને વિરોધ નોંધાયો છે ત્યારે મોટેરામાં સ્થાનિક લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો